ગોળીબાર કર્યો છે અને જે લોકો મૃત્યુ પામ્યા છે તેમને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ જે લોકો ઘાયલ થઈ ગયા છે તે જલ્દી સ્વસ્થ થઈ જાય તેવી પ્રાર્થના છે જે કૃત્ય થયું છે જે આ લોકોએ હુમલો કર્યો છે આપણી ઉપર આપણી સંસ્કૃતિ ઉપર તેની અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને સરકારને કહીએ છીએ આપણા ઘરમાં બેસીને આપણને મારી ગયા છે એ રીતે અમારી લાગણી અને માંગણી છે તેમના ઘરમાં જઈ તેમનું ઘર માથું માથાથી અલગ કરી અને બને એટલું વહેલું લઈ આવો અને જે પ્રજા માગી રહી છે રિઝલ્ટ એ તાત્કાલિક સંજોગોમાં રિઝલ્ટ આપો તેવી સરકારને અમે રજૂઆત કરીએ છીએ આજે કોંગ્રેસ દ્વારા જે આ આતંકવાદ હુમલામાં મરી ગયા છે તેમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કર્યો તેમના અમે કેન્ડલ માર્ચ કર્યું છે અને આ જે આતંકવાદીઓ હુમલો કર્યો મારું નામ મહેન્દ્રસિંહ રાણા કણજરી નગરપાલિકા કાઉન્સિલર અને પૂર્વ જિલ્લા મહામંત્રી આજે આતંકવાદી હુમલો થયો છે એ ખરેખર બહુ જઘન્ય અપરાધ છે અને જે લોકો આમાં મૃતક થયા છે એને પ્રથમ તો હું શ્રદ્ધાંજલિ પાઠવું છું અને આ આતંકવાદી હુમલો આપણા પડોશી દેશ એટલે કે પાકિસ્તાનના કાવતરુ છે અને આ ખરેખર આતંકવાદી હુમલા બાબતે રાજનીતિ ના હોવી જોઈએ પણ અત્યારે કહેવાનું એટલા હતર કે જે તે સમયે આજના પ્રધાનમંત્રી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એ મોટે મોટેથી બોવો પાડીને મનમોહન સરકારને પૂછતા હતા કે આતંકવાદી હુમલા થાય છે તો તમારી પાસે બીએસએફ છે જવાનો છે ઇન્ટેલિજન્સ છે તેમ છતાં આ આતંકવાદી તમે રોકી કેમ નથી શકતા તો તો અત્યારે અપડેટ છે છે જવાનો સાધનો બધું જ તમે છપ્પન ની છાતી વાળા જે તે સમયે આ સવાલો પૂછતા હતા તો અત્યારે તમારી છપ્પન ની છાતી ક્યાં ભાઈ રાજનીતિ નથી કરતા અમે પણ રાજનીતિ એટલા માટે તમારે યાદ કરાવવું પડે છે કે તમે બોડો કાઢીને જે રીતે સત્તામાં બેઠા છો ને તો અત્યારે તમને તક મળી છે જવાબ આપવાની અમે તમારા જે નિર્ણય લેશે તમારી તાકાત હોય એમના જે જે આતંકવાદી કૃત્ય કરાવણી ઉપર હુમલો કરીને એની નિશ્ચિત નાબૂદ કરવા પડશે તો જ આતંકવાદ ખતમ થશે અને આ બાબત અમે રાજનીતિ નથી કરવા પણ તમને યાદ કરાવીએ છીએ કે આ છે એ તક નો તમે ઉપયોગ કરો